અરવલ્લી જિલ્લાના મોડાસા શહેર માટે જીવાદોરી સમાન ગણાતા માજુમ ડેમમાં ઉપરવાસમાં પડેલા ભારે વરસાદથી પાંચ હજાર ક્યુસેક પાણીની આવક નોંધાતા માજુમ જળાશયનું રૂલ લેવલ એકસો પંચાવન મીટર જાળવવા માટે ડેમના બે ગેટ બે ફૂટ સુધી ખોલીને પાંચ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવતા કિનારાના ઓગણચાલીસ જેટલા ગામડાઓને સતર્ક રહેવા સૂચના આપવામાં આવી છે. અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક વરસાદી માહોલ સર્જાયો છે, જેના પગલે જિલ્લાના જળાશયોમાં પાણીની આવક જોવા મળી છે. જેને પગલે ચાર કલાકે માજુમ જળાશયનું રૂલ લેવલ એકસો પંચાવન મીટર જાળવવા માટે આશરે પાંચ હજાર ક્યુસેક પાણી માજુમ નદીમાં છોડવામાં આવ્યું હતું. ઉપરવાસમાંથી સતત પાણીની આવકના બદલે રૂલ લેવલ જાળ સાચવવા માટે પાણી છોડાતા મોડાસા, ધનસુરા, બાયડના ઓગણચાલીસ ગામોને એલર્ટ કરીને માજુમ નદી કિનારા વિસ્તાર પર ન જવા માટે તંત્ર અપીલ કરવામાં આવી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
આજ રોજ
બોલો બોલો.
આજ રોજ માઝમ ડેમના ઉપરવાસમાં વધારે વરસાદ થતાં પાંચ હજાર ક્યુસેક જેટલી આવક સવારે નોંધાઈ હતી. એટલા માટે ગેટ ખોલવાની આવશ્યકતા જણાતા હાલ હાલમાં એકવીસો ક્યુસેક જેટલું જેટલું પાણી આપણે છોડેલું છે. જરૂર જણાતા વધારે પાણી છોડવાનું પણ આયોજન છે અને નીચવાસના ઓગણચાલીસ જેટલા ગામડાઓને આપણે એલર્ટ પણ કરેલા છે.
કેટલા કેટલા દરવાજા ખોલવામાં આવે છે અત્યારે?
હાલ બે દરવાજા ખોલી કુલ એકવીસો ક્યુસેક જેટલું પાણી છોડેલું છે.
રૂલ લેવલ સપાટી કેટલી છે સાહેબ?
રૂલ લેવલ આપણું એકસો પંચાવન મીટર છે અને આપણું જે ડેમનું એફઆરએલ છે એ એકસો સત્તાવન પોઈન્ટ દસ છે.
ઓકે.